પતિના ઘરેથી ત્યજાય અને આવી અને પછી બાપના ઘરે આવી અને જો બાપના ઘરનો દરવાજો બંધ થઈ જાય તો હવે સ્ત્રી જાય ક્યાં? એમાં ભવાની પોતાના મા પાસે જાય છે. જ્યારે મા પાસે ગયા તો માએ આવકાર આપ્યો. બાપ ફરી ગયો, બેન હસવા લાગી, પરિવારના લોકો અવળું ફરી ગયા, પણ એક એની માએ આવકાર આપ્યો, બેટા ભવાની આવી ગઈ દીકરા. ભવાની આવી ગઈ દીકરા. સમાચાર સાંભળ્યા, આમ શબ્દો સાંભળ્યા ત્યારે માં ભવાનીની આંખોમાં અશ્રુની ધારા વહેવા લાગી કે બધાએ મને તિરસ્કાર આપ્યો પણ મારી માએ મને સાચવી. અને આ દુનિયામાં મેં ઘણી વાર કથાઓમાં કહ્યું છે કે બધા તમારાથી મોઢું ફેરવી લે ત્યારે તમારો સાથ આપે એ એકમાત્ર એક પાત્ર હશે આપણી માં. બાપ મારે ત્યારે વચ્ચે કોઈ આવે તો એ હશે માં. આ દુનિયામાં માં પાત્ર જેવું છે કે દીકરાઓને સુખમાં જોવા માટે માં બધું જ કરતી રહે. માં શબ્દ ખાલી બોલાય ને ત્યાં આપણને પ્રેમની લાગણીઓ પ્રગટ થવા લાગે. માં શબ્દ બોલવામાં તાકાત કેટલી તમને ખબર છે? સામેવાળા માણસનું હૃદય પરિવર્તન કરાવી નાખે. સ્વાતંત્ર્ય સેનાની અંદર ખુદીરામ કરીને સ્વાતંત્ર્ય સેના એને આપણા શહીદ થયા. એને જ્યારે જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે એક સ્ત્રીને અંદર એને ફસાવવા માટે થઈ અને એક સ્ત્રીને મોકલાય અને સ્ત્રી પોતાના હાવભાવ મંડી એને દેખાડવા. અને ત્યારે ખુદીરામે એટલું જ કીધું કે સારું થયું માં તમે આવ્યા, મને માનો પ્રેમ બહાર તો મળ્યો નહીં, અહીંયા મને માનો પ્રેમ મળશે, માનો પ્રેમ મને મળશે, હું ધન્ય થયો કે તમારા જેવી મને માં અહીંયા મળી પણ ખરી. આટલો શબ્દ કીધો, જે સ્ત્રી એને ફસાવા આવી હતી એની આંખમાંથી આંસુ નીકળી ગયા અને એ સ્ત્રી જતી રહી. ખાલી માં શબ્દ બોલાયો અને આખી જિંદગી બદલાઈ ગઈ.
કારણ માની અંદર હેત ભર્યું છે, માની અંદર પ્રેમ ભર્યો છે. મહાહેતવાળી દયાળી જ માતું, હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનો, મને દુખી દેખી
તો રાખતું કોણ છાનો, મને દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું.
મહાહેતવાળી દયાળી જ માતું. અને એ માં આપણને જ્યારે જ્યારે સંસારમાં મળે છે, ક્યારેક ક્યારેક કરુણા એ જોવા મળે કે જે માં આપણને પાલન પોષણ કરીને આટલા મોટા કરે, આપણા સુખ માટે બધું જ પોતે ત્યજી દે, અંતે આપણે એને ત્યજી દઈએ છીએ. વાલા ભક્તજનો, આ દુનિયામાં ભગવાનની પૂજા નહીં કરો તો ચાલશે, પણ તમારા ઘરમાં જીવતા ભગવાન હોય તો એ મા બાપની પૂજા કરી લેશો તો ભગવાન પણ રાજી થશે. આ katha તો શોભનાબેન, રાહુલ, પ્રિયંકા આ બધાનો ખૂબ ભાવ હતો અને પરિવારની ઈચ્છાઓ સંપન્ન કરવી જ એ તો ઘરના પુરુષનું કામ છે. નહીં તો ઘરમાં કમાનાર માણસ એમ કહી દે કે આ katha નથી કરવી, તો કદાચ આ લોકો કઈ ઝઘડો કરીને katha ન કરે, પણ આ લોકોના અંતરની ભાવના હતી કે katha કરવી. તો પંકજભાઈએ પોતાના પરસેવાથી કમાયેલી સંપત્તિને આવા માર્ગમાં વાપરી, કારણ આ પરિવારની ભાવનાઓ પ્રગટ થઈ છે. આ પરિવારની ભાવનાઓ છે. નહીં તો ના પાડી શકે કે ના ભાઈ નથી કરવાની, આપણી પાસે હવે પૈસા નથી, તમારે katha સાંભળવી તો જાઓ વૃંદાવન જઈ આવો, હાથ દી રોકાઈ આવો, એટલા પૈસા આપી દેવું તમને. રાહુલ, તું વૃંદાવન ગયો કોઈ દિવસ? તો આ વખતે મારી સાથે આવજે, તાર પપ્પાને કહેજે ઓફિસ સંભાળે, એને કૈલાસ લઈ જવાના છે.
વૃંદાવન માટે ગઈ 2 દિવસ પહેલા જ નિર્ણય કર્યો છે કે વધીને 200 થી 250 લોકોને લઈને જ જવું છે, જેથી કરીને તમને બધાને સારામાં સારી વ્યવસ્થા આપી અને ત્યાં તમને katha સંભળાવાય લગાય. એટલે તમને બધાને પણ કહું છું કે જેને જેને વૃંદાવનમાં આવવું છે એ લોકો અહીંયા બાર કાઉન્ટરે તમારું નામ નોંધાવી દેજો. જેને કૈલાસ આવવું છે એ પણ તમે નામ નોંધાવી દેજો. અને વૃંદાવન માટે ખાસ તમને એ બી કહેવાનું હતું કે વૃંદાવનની કથામાં કોઈને મનોરથી થવું હોય તો છૂટ છે. હજી એના મુખ્ય યજમાન કોઈ છે જ નહીં. હજી એના મુખ્ય યજમાન તો ઠાકોરજી જ રાખ્યા છે. અને આપણે નિર્ણય જ હોય છે કે જ્યાં કોઈ યજમાન ન હોય ત્યાં આપણા ઠાકોરજી પોતે યજમાન. અને પછી એ યજમાન થઈ જાય એટલે પછી કથાની ઉપાધિ જ નહીં કાંઈ. આ યજમાન જ આવા લાકડા જેવા મળી જાય તો. પણ તમને કોઈને વૃંદાવનની કથામાં યજમાન થવું હોય તો આપ સૌ પણ એમાં લાભ લઈ શકો છો. પણ મૂળ વાત એ કહેતો હતો તમને હું કે આ સંસારમાં જીવતા મા બાપની પૂજા કરી લેજો. આજે પટેલ પરિવારે katha કરી, અહીંયા એનો પરિવાર બધો ખૂબ રાજી છે. પંકજભાઈ, એના ભાઈઓ, એના સગા સંબંધીઓ, બધા જ લોકો રાજી છે. પણ હું તમને ભરોસા સાથે કહું છું કે તમે જેટલા રાજી છો એના કરતા તમારા બા બાપુજી રાજી હશે કે અમારા છોકરા અમારી ઘરે ભગવાન ઠાકોરજીની સેવા કરી. ઈશ્વર બાપાનો એ આત્મા રાજી હશે કે અમારા દીકરાએ અમારી ઘરે ભગવાન ભાગવતની katha કરી. સાચી પૂજા જીવતા મા બાપની કરવાની જરૂર છે. મા બાપની સેવા કરીએ તો આનંદ થશે તમને. પૈગંબર હજરત મૂસાને એકવાર અભિમાન બહુ થયું કે હું પૈગંબર છું, ભગવાન મારી હારે આમ આમ ફેસ ટુ ફેસ વાતો કરે છે. તો એને એમ થયું કે સ્વર્ગમાં તો મારો મહેલ ભગવાનના મહેલને અડીને જ હશે, પણ મારે એ જોવું છે કે મારો પાડોશી કોણ એવો ભાગ્યશાળી છે કે જે મારો પાડોશી બનીને આવવાનો છે. એટલે પોતાના અભિમાન હતું, એટલે લાવ અત્યારથી જ નક્કી કરી લઉં કે મારો પાડોશી કોણ છે. એટલે એને ભગવાનને પૂછવા ગયો કે ભગવાન મને બતાવો કે જ્યારે હું સ્વર્ગમાં આવું ત્યારે મારો પાડોશી કોણ હશે? ભગવાનને પૂછ્યું તો ભગવાને કીધું કે તારી જ શેરીમાં, તારી જ ઘરની લાઈનમાં સૌથી છેલ્લે એક ખંડેર જેવી એક નાની એવી ઝૂંપડી છે, એમાં એક મોચી રહે છે, એ તારો સ્વર્ગનો પાડોશી છે. હજરત મૂસાને થયું કે આખો દિવસ ચામડા જેના હાથમાં હોય એ માણસ મારો સ્વર્ગમાં? એ કોઈ દી તો નથી ક્યારેય મસ્જિદમાં આવ્યો, નથી કોઈ દી મંદિરે ગયો, અને તો એ સ્વર્ગમાં આવશે? એવું તો છે શું એની પાસે? મૂસાને થયું લાવે ને મળવા જઈ આવું. મૂસા એને મળવા જાય છે. બારોબાર એને મોચી અવાજ પડ્યો, સાંભળ્યું? મૂસાએ અવાજ કર્યો મોચીને. થોડી વાર પછી મોચી ઘરની બહાર આવે છે, જુએ છે તો હજરત મૂસા હતા, એકદમ પગમાં પડી ગયા, હાથ જોડીને માફી માગી, બાપજી એક તમે આવ્યા છો પણ બે ઘડી ઉભા રહો અહીંયા, હું હમણાં ગયો ને હમણાં આવ્યો. આવી માફી માગીને દોડતા દોડતા મોચી ઘરમાં ગયા પાછા. મૂસા પોતાની દાઢી પર હાથ ફેરવી નક્કી કરે છે કે હાલું કાંઈક તો અંદર છે, કાંઈક તો ઉપાસના અંદર હાલે છે કે જે મારો પાડોશી બનવાનો છે, કાંઈક અંદર સાધના ચાલતી લાગે છે. મૂસાને લાવ જોવા દે. એને બારણું બંધ હતું, પણ એ દરવાજામાં એક નાનું એવું કાણું હતું, એ કાણામાંથી આમ જોવે છે કે આ મોચી અંદર કરે છે હું. તો જ્યારે હજરત મૂસાએ જોયું તો એ મોચી એક જ કામ કરતો હતો, કોઈ સાધના નહોતો કરતો, એની ઘરડી માને રૂના પૂંબડાથી દૂધ પીવડાવતો હતો. એની ઘરડી માં ડોશીને સુવાડી દૂધ પીવડાવી અને પાછો આવે છે. જ્યારે બહાર આવ્યા, આવીને ફરી પાછી માફી માગીને મોચી કીધું કે માફ કરજો મહારાજ, તમે આવ્યા પણ અત્યારે મારે મારા બાની સેવાનો થોડોક સમય હતો ને એટલે એમાં હતો, મારે મોડું થયું, મને માફ કરજો. આ મોચીએ જ્યારે પગે લાગ્યા, ઘટ્યા પછી બીજી ઘટના એ ઘટી કે તરત જ મૂસા મોચીને પગે લાગવા લાગ્યા. આજ મને સમજાયું કે માળા ફેરવવાથી ભગવાન મળવા હોય તો મળે, નોય મળે, પણ મા બાપની સેવા કરો તો ભગવાન મળ્યા વગર ન રહે. જેને અહીંયા સ્વર્ગ બનાવ્યું છે એને ઉપર પણ સ્વર્ગ જ મળે છે. આ દુનિયામાં જે ઘરમાં વડીલ મા બાપની સેવા થાય છે એ આ સંસારમાં પૃથ્વીમાં એ ઘર આપણા માટે સ્વર્ગ સમાન છે. જે ઘરમાં મા બાપનું પૂજા થાય છે.
મા બાપની સેવા કરે, પણ કેવા મા બાપ કે જેણે આપણા માટે પોતાનું બધું જ ન્યોછાવર કરી દીધું. આપણે પીડામાં ફસાઈ જઈએ અને આપણે ઓહળિયા પી ન હકતા હોય તો માં કડવી દવા પી અને એના દૂધ દ્વારા આપણને ઔષધિઓ પીવડાવે. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામુ પંડે તજે સ્વાએ.
પીડા તજે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જમાતું.
મારા સુખ માટે કડવું કોણ ખાતું? માં તું કડવું ખાતી હતી. કવિ દલપતરામની આ કવિતા છે. અમારા માટે માં તમે એવું એવું ભોજન કર્યા છો, એવા એવા તમે સુખને છોડ્યા છે. દઈ છાતી સાથે બચી કોણ લે તું, તજી તાજુ ખાજુ મને કોણ દે તું, મને કોણ.
મને કોણ મીઠા મુખે ગીત ગાતું, મહાહેતવાળી
માં ઘરનું કામ કરતી હોય ને, તમે બધા એના સાક્ષી છો. માં ઘરમાં કામ કરતી હોય ને બાળક નીચે બેઠું બેઠું રમતું હોય અને બરાબર એ સમયે માને આમ એની બાજુમાંથી નીકળવાનો વારો આવે અને છોકરો આમ રમકડું ઘા કરીને આમ જાય કે એની હામું જોવે ને તો માં એને બચી ભરીને પાછી વહી જાય. બાળક રડે તો હજાર કામ હાથમાંથી મૂકીને બાળકને ઉઠાવીને પોતાની છાતીએ લગાડે. તમે કલ્પના કરો યુવાનો, જે માએ પોતાના ઘરના કામકાજ છોડ્યા, પોતાનું બધું છોડી અને આપણને ઉઠાવી અને આપણી છાતીએ લગાડ્યા છે, એ મા બાપને જ્યારે હાથ પકડવાનો વારો આવે ત્યારે તમે હાથ છોડી ન દેશો ક્યારે એનો. એની સેવા કરજો, એની પૂજા કરજો. એની સેવા કરશો તો સુખ પામશો. બસ જિંદગીનો એક ખાલી નિયમ લખી રાખો કે મારા મા બાપ મને, હું 10 વર્ષનો થયો, 8-10 વર્ષનો થયો ત્યાં સુધી હાથ પકડીને મને નિશાળે મૂકવા આવતા હતા. એ મારા મા બાપ જ્યારે વૃદ્ધાવસ્થામાં પહોંચે ત્યારે મારે એના 8 વર્ષ એની છેલ્લી ઉંમરના હાથ પકડીને મારે એને મંદિર લઈ જવાના છે. આટલો નિર્ણય કરી રાખો ખાલી. જે મા બાપ આપણને નિશાળે મૂકી આવતા હતા એ મા બાપને આપણે મંદિર સુધી લઈ જઈએ તો જીવનમાં સુખી થશો.
પડું કે ચડું તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણું દૂધ પાતું,
મહાહેતવાળી દયાળી જમાતું.
મહાહેત વાળી દયાળી જ માતું. માં પ્રસૂતિ એને આવકાર આપ્યો, બેટા આવી ગઈ ભવાની. અને આ સંસારમાં માં એકમાત્ર એવું પાત્ર છે કે સંતાનોને પ્રેમ કરે છે, બધી જ અવસ્થામાં બાળકને પ્રેમ કરે છે. બાળક કોઈ કર્મને લઈ અને જ્યારે ક્યારેય બાળક કોઈ મંદ બુદ્ધિનું જન્મે છતાંય માં એટલા જ લાડથી એને જીવાડે છે. નકર ખબર છે કે આ બાળક કઈ મોટું થઈને મારી સેવા નથી કરવાનું, છતાંય માં હસતા હસતા એનું જીવન પસાર કરાવે. કારણ માને બધા જ સંતાનો સરખા હોય. માં પ્રેમની યુનિવર્સિટી છે. પ્રેમ શીખવો હોય તો મા પાસેથી. અને એટલા માટે આ સંસારમાં વાલા યુવાનો બધું ભૂલી જાજો, પણ એક મા બાપને ન ભૂલશો. અને જો તમે તમારા મા બાપને ભૂલી ગયા, તમારા મા બાપને દુખી કર્યા, તો એક વાત જિંદગીમાં લખી રાખજો, તમારા છોકરાઓ તમને દુખી કર્યા વગર નહીં છોડે. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને
ભૂલશો નહીં.
જીવતા મા બાપની કિંમત નહીં થાય તો મર્યા પછી યાદ રાખજો, એના સિવાય તમને ગમશે નહીં. અને સંસારમાં મા બાપની એક જગ્યા એવી છે, દુનિયામાં કોઈ નથી ભરી શકતું. મા બાપની એક જગ્યા એવી છે, કોઈ નથી ભરી શકતું. એટલે જ કવિઓ કહે છે કે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં.
બધા મરજો પણ માં ન મરશો કોઈ નહીં. માએ આશ્વાસન આપ્યું કે દીકરા આવી ગઈ બેટા. માએ પોતાનું હૃદય રુદન કરીને ત્યાં ઠાલવ્યું. પછી ભવાની ફરી પાછા ત્યાંથી ઊભા થઈ અને યજ્ઞશાળામાં આવ્યા. યજ્ઞશાળામાં આવીને જ્યાં જુએ છે તો બધા જ દેવી દેવતાઓનું ત્યાં આગળ સ્થાપન હતું, પણ પોતાના પતિ ભગવાન મહાદેવનું સ્થાપન ન જોયું. એટલે મા ભવાનીને ક્રોધ આવ્યો અને 13 શ્લોકોમાં ભાષણ કરી અને મા ભવાનીએ સભાના તમામ લોકોને સંબોધન કરી અને સંભળાવી દીધું. સુનહુ સભાસદ સકલ મુનિંદા,
સુનહુ સભાસદ સકલ મુનિંદા,
કહી સુનિ જીન શંકર નિંદા.
કહી સુની જીન શંકર નિંદા.
સો ફલ તુરત લહ બસ બકાહું,
સો ફલ તુરત લહબ સબ કાહુ,
ભલી ભાંતિ પછિતાબ પિતા હું.
ભલી ભાંતિ પછતાબ પિતા.
ભલી ભાંતિ પછિતાબ પિતા હું. આ સંસારમાં માં ભવાનીએ આ શ્લોક, આ વાક્ય ઉદ્ગારીને સભામાં બેઠેલા લોકોને તો કહ્યું જ, પણ આ સંસારના લોકોને કહ્યું, સુનહુ સભાસદ સકલ મુનિંદા. જેણે જેણે ભગવાન શંકરની નિંદા કરી છે એને બધાને શિવ નિંદાનો અપરાધ થશો, પણ જેણે નિંદા સાંભળી છે એને નિંદાનો અપરાધ થશો. અને એ શ્રાપ આ દુનિયાને લાગ્યો. નિંદા સાંભળે એને પાપ અને નિંદા કરે એને પાપ. માટે નિંદા કરશો નહીં અને નિંદા સાંભળશો નહીં ક્યારેય. તો માં ભવાનીએ 13 શ્લોકોમાં ભાષણ કરી અને પછી પોતાના ક્રોધથી પોતાના જમણા પગ યોગાગ્નિ પ્રગટ કરી અને પોતાના દેહનો ત્યાગ કર્યો. હાહાકાર મચી ગયો. આ સમાચાર નારદજી લઈ અને ભગવાન મહાદેવને આપે અને ભગવાન મહાદેવ પોતાની જટાને ખોલી, એમાંથી એક લટ તોડી અને પથ્થર પર પછાડી, એમાંથી વીરભદ્રને ઉત્પન્ન કર્યા અને કહ્યું કે જાઓ, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. અને ભગવાન મહાદેવ ક્રોધમાં એટલા બધા આવી ગયા કે પોતે ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય નાચ્યા છે.
હે તુર્યનાદ તુહિ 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 દાંતનાદ, હે તુર્યનાદ તુહિ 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 દાંતનાદ, શંખનાદ શંખવાદ ભિરજવાદ ભેરી તાત પાત તાત તાત બચન તાત મણિક તાત કરકટ મરકટ લખાટ મંડ.